ગુજરાતના રાજકોટ સિટીથી અમે પતિ પત્ની અમારી Wagon R ગાડી લઈને બાવીસ દિવસના પ્રવાસમાં નીકળ્યા છીએ, જે રાજકોટથી લઈને ભારતનું છેલ્લું ગામ એટલે કે ખાતી સુધી અમારો આ પ્રવાસ રહેવાનો છે. અમારી સાથે અમારું હરતું ફરતું ઘર એટલે કે અમે Wagon R car છે એને મોડિફાઈ કરાવી અમારું હરતું ફરતું ઘર બનાવ્યું છે. તો અમે ક્યાંય પણ હોટલ રાખવાના નથી, બધી જ જગ્યાએ અમારી કારમાં જ અમે રહેવાના છીએ, જાતે જ કુકિંગ કરવાના છીએ અને જાતે જ અમે બધું અમારું કામ કરવાનું છે. તો કઈ રીતે આ આખી કેમ્પિંગની ટ્રીપ અમારી થવાની છે, તો તમે અમારી સાથે આ વિડીયોમાં ઠેઠ સુધી અમારી જોડે રહેજો, જેથી કરીને તમને આખા બ્લોગમાં કઈ રીતે કાર કેમ્પિંગ છે ને શું આ કન્સેપ્ટ છે એ તમને ખ્યાલ પડશે. અમે જેવા જ અમારી ગાડી લઈને અમદાવાદ હાઈવે ઉપર ચડ્યા તો અમે જોયું કે ભાઈ અમદાવાદનો હાઈવે તો અત્યારે એકદમ સુપર બની ગયો છે. કેમ કે તમે જે પાંચ છ કલાક થતી હતી હવે અઢીથી ત્રણ કલાકમાં આરામથી અહેમદાબાદ પહોંચી જાઓ છો. અમે સવારના નીકળ્યા હતા તો અત્યારે અમે પોલો ફોરેસ્ટ પહોંચ્યા છીએ અને આજની આ રાત અહીંયા પોલો ફોરેસ્ટમાં રહેશું અને સવારે અમે તમને મળી છીએ, કેમ કે રાતનું બહુ મોડું થઈ ગયું હતું પહોંચતા પહોંચતા. તો હવે સવારે આપણે મળી છીએ અને તમને આખી આગળની જર્ની અમે બતાવી છીએ. મિત્રો, હર હર મહાદેવ. અત્યારે તમે જોઈ શકો છો કે કેવી મસ્ત સવાર અહીંયા થઈ ગઈ છે. સવારમાં ઉઠીને જે કુદરતી માહોલ આપણને જોવા મળે અને ચકલાઓની ચં જે સાંભળવા મળે, મજા જ આવે છે. અને સાથે સાથે અહીંયા જ અમારું Wagon R કારનું હરતા ફરતા ઘરનું કિચન ઓપન થઈ ગયું છે અને કાજુ અત્યારે સવાર સવારમાં ચા સાથે નાસ્તો બનાવશે. તો ચાલો તમે પણ અમારી સાથે નાસ્તો કરવા અને જોઈએ કે કાજુ આજે શું બનાવવાની છે.
આ વ્લોગ અમારો હિન્દીમાં પણ છે, એટલા માટે હું વોઇસ ઓવરિંગ કરું છું અને ટ્રાય કરી છે કે ગુજરાતીમાં જો સારો એવો પ્રતિસાદ અમને મળશે તો અમે આગળ આ વ્લોગ હવે ગુજરાતીમાં ઉતારશું. અત્યારે અમારી ઉપર એક જોક્સ થઈ ગયો હતો કે કાજુએ કિચન ઓપન કરી અને જમવાનું સવાર સવારમાં બનાવતી હતી, ત્યાં જ મને ખબર પડી કે આજે તો શનિવારનો ઉપવાસ છે અને આપણે તો ગુજરાતી એટલે આપણે શું છે, અઠવાડિયાના સાત દિવસમાંથી તો ત્રણ ચાર દિવસ તો આવા ઉપવાસ કરતા જ હોય છે. તો કાજુને અત્યારે એના રસોડામાંથી આઝાદી મળી ગઈ. તમને મિત્રો બધાને એકવાર કહી દઉં કે કાજુ છે એ જ પોતે જમવાનું બનાવવાનું ઇનિશિએટ કરે છે, કેમ કે અમે બહાર ફરવા નાખી છીએ તો ત્યારે અમને નોનવેજ ને બધું એવું બહુ ઇસ્યુ પડે છે. અમે નોનવેજ કે એવું કશું ખાતા નથી, તો અમને ત્યારે આ એવું થાય કે આપણી સાથે જો આપણું આવું કિચન હોય તો આપણને કોઈ ઇસ્યુ ના પડે. એ જોઈને અમે અમારા Wagon R કારમાં કિચન બનાવ્યું છે. તો અત્યારે કાજુને તો છુટ્ટી મળી ગઈ, તો અમે તમને આખું પોલો ફોરેસ્ટ અમારા વ્લોગમાં આજે તમને રખડવા લઈ જઈશું. તો આ વ્લોગમાં ઠેઠ સુધી રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા મિત્ર વર્ગ જેટલા હોય એને બધાને આ મોકલી દો. કદાચ આવો અમારો પહેલો જ કન્સેપ્ટ છે, જો તમને કોઈ બીજાનો પણ આવો કન્સેપ્ટ ખબર હોય તો અમને કમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને અમારું પણ ગ્રુપ મળે અમને. અને અમે અત્યારે સોલો કેમ્પિંગ એટલે કે અમે એકલા જ અત્યારે કેમ્પિંગ કરી છીએ, જે પોલો ફોરેસ્ટમાં પહોંચ્યા છીએ. અત્યારે પોલો ફોરેસ્ટની અંદર અમે જંગલની અંદર ટ્રેકિંગ કરી છે મિત્રો. અને અત્યારે જે જાય છે એ ગંગેશ્વર મહાદેવ, જ્યાં જગ્યાએ અમે રોક્યા છીએ એક આશ્રમ જેવી જગ્યા છે. એ આશ્રમમાં એક ભૂરિયા બાબા તરીકે બહુ ફેમસ સાધુ છે. એ સાધુએ ત્યાં આગળ જઈ અને તપસ્યા કરી હતી, જે ગંગેશ્વર મહાદેવનું મંદિર છે, જે તમને આગળ જઈને અમે દર્શન કરાવશું. અને તે પછી બહુ પ્રચલિત થઈ ગયા હતા. અમને ખ્યાલ નહોતો કે આ સાધુ છે એ આટલા બધા પ્રચલિત છે અને ભગવાન કહી શકો તમે એવા સાધુ છે. કેમ કે અમે તો સાથે બેસી અને ચર્ચા વિચારણા વાતુચીતું કરતા, પણ જે બીજા દિવસ જે બીજા દિવસે મેં જોયું કે ત્યાં કેટલા બધા એમને મળવા આવતા અને લાઈન લાગતી મિત્રો, લાઈન. હવે સાધુ પણ તમે જોશો તો એકદમ શાંત સ્વભાવના છે. અને આ પેલા સાધુ અમે જોયા કે જેના એક પણ માળા ધારણ નથી કરેલું, સિમ્પલ સોબર તમને લાગશે. તમે આ વ્લોગમાં તમને એ પણ અમે દેખાડશું અને કદાચ આ વ્લોગમાં આગળ નહીં આવે તો કાલના વ્લોગમાં તો અમે તમને જરૂર દેખાડશું. તો અત્યારે હવે તમને આ જંગલની મજા દેખાડી. કાજુ કહી છે કે આ જંગલમાં અત્યારે કોઈ જ નથી, એવું ઘનઘોર જંગલ છે, ક્યાંથી શું થાય. પોલો ફોરેસ્ટની અંદર ભાલુનો બહુ ત્રાસ છે. અને કદાચ તમે પોલો ફોરેસ્ટ આવ્યા હોય તો તમને ખબર હોય ત્યાં એક સારું એવું જૈનનું મારા ખ્યાલથી જૂનું બહુ મંદિર છે. અત્યાર સુધી માણસોએ એ જ વધુ જોયું છે. તો અમે તમને આ વ્લોગમાં દેખાડશું કે પોલો ફોરેસ્ટમાં ફરવા માટે ઘણું છે, એવું નથી કે ખાલી કેમ્પિંગ જ, પણ ઘણા ખરા મંદિર આવ્યા છે, ઘણા ખરા એડવેન્ચર પોઈન્ટ આવ્યા છે, કે જે ઘણા ખરા તમને ઝરણા પણ અહીંયા આવ્યા છે. તો ક્યારે પણ ફોલો પોલો ફોરેસ્ટ તમે આવો તો એક વખત બધું ફરો. ત્રણ ચાર દિવસનો ટાઈમ લઈને આવ્યો અને ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છીએ ગંગેશ્વર મહાદેવ. તો પહેલાં આપણે જળ અભિષેક કરી અને મહાદેવ પાસેથી આશીર્વાદ લઈ કે આ વ્લોગમાં અમારે વન મિલિયન વ્યૂ આવે, જેથી આપણને મજા મજા આવે. અહીંયા જે તમને કહી દઉં કે અહીંયા ઉપરથી ગંગા નદી વહે છે, આવું અમને કીધું, એ જે અમે તમને જણાવી છીએ. અને આ પાણી છે એ આગળ એક ઝાડ પાસે જ જાય છે, ત્યાંથી સ્ટોપ થઈ જાય છે, પછી આગળ જ નથી વધતું. અને એક નાનો એવો કૂવા જેવું ત્યાં બનાવ્યું છે, જો તમને અમને દેખાડવાની ટ્રાય કરું, ત્યાંથી પાણી આગળ જ નથી વધતું અને ત્યાં ત્યાં એ પાણી રહે છે અને એકદમ મીઠું પાણી છે. અમે ટેસ્ટ પણ કર્યું, એવી મજા આવે. અને પહાડોમાં આ નેચર સાથે આ રીતે કેમ્પિંગ કરવા માટે થઈને જ અમને આવું જિંદગી ગમે છે. અને મિત્રો, તમને એ પણ કહી દઈ, કેમ કે અમને જે ઇન્સ્ટામાં જે કમેન્ટ આવી એ પ્રમાણે અમે તમને કહું છું કે અમે જોબ કરી છીએ. જોબમાંથી જ્યારે પણ અમને ટાઈમ મળે, રજા મળે, એ પ્રમાણે અમે રજાનો લાભ લઈ અને આ રીતે ફરવા નીકળી છીએ. અને ફરવાનો અમારો એક જ ઉદ્દેશ છે કે એવી એવી જગ્યા અમે એક્સપ્લોર કરી ઇન્ડિયાની અંદર કે જ્યાં સુધી માણસો હજી પહોંચતા જ નથી. ગામડા છે કે જ્યાં ફરવાલાયક ઘણી ખરી સ્થળ છે. અત્યારે પોલો ફોરેસ્ટમાં પણ કદાચ મારા ખ્યાલથી તમને આ જગ્યા નહીં ખબર હોય તો અહીંયા ફરવા માણસો આવે, જેથી કરીને ગામડાના લોકોને ઇન્કમ સોર્સ મળે. બસ આ જ એક અમારો ઉદ્દેશ છે, એટલા માટે અમે Wagon R કારની અંદર આ રસોડું બનાવ્યું છે. બીજું કે બધા કહે છે કે ભાઈ, સીએનજી કારની અંદર તમે આવું બધું શું કામ બનાવ્યું છે, કેમ કે સીએનજી છે બ્લાસ્ટ થવાનું ઘણું ખરું પ્રોબ્લેમ હોય છે. મિત્રો, તો તમને એ પણ જણાવતું, મેં ઘણો ખરો સર્વે કર્યો અને પછી આ વસ્તુ બનાવી છે. સીએનજી ગાડીની અંદર સીએનજી બાટલો બ્લાસ્ટ થાય છે એ સો ટકા છે, પણ સળગતો નથી. જો સીએનજી ગેસ સળગતો હોત તો અત્યારે આપણા ઘરે ઘરે કદાચ સીએનજી ગેસ જ મળતો હોત. સીએનજી એલપીજી કરતાં પણ સસ્તો છે. હા, સીએનજી બાટલો ત્યારે જ બ્લાસ્ટ થાય છે કે જ્યારે એમાં એક કરતાં વધુ પ્રેશર આવે છે. અને મિત્રો, હા, તમને ઘંટની વાત કરતો, આ ઘંટ છે, એમાં એવું કહેવાનું આવે છે કે ત્યાં સુધી તમે ટ્રેકિંગ કરીને જાઓ અને એ ઘંટ વગાડો તો તમારી જે કાંઈ ઈચ્છા હોય છે એ પૂરું થઈ જાય છે. અને આ જે જગ્યા તમે જોવો છો ને ઘંટવાળી, ત્યાં જ ભૂરિયા બાબાએ તપસ્યા કરી હતી અને તેમને એક આદિ શક્તિ મળી હતી કે માણસોનો એ ઉદ્ધાર કરી શકે. અને જે મારી વાત અધૂરી હતી કે સીએનજી બાટલામાં પ્રેશર આવે ત્યારે એ બાટલો ફાટે છે, બાકી સીએનજી બાટલો સળગતો નથી. જે અત્યાર સુધી ઘણા તમે વિડીયો જોયા હશે, એનું કારણ છે કે તમે કંપનીમાં નહીં અને બહારથી ક્યાંકથી સીએનજી ફિટ કરાવ્યું હોય અને એનો કોઈ ઇસ્યુ હોય, સ્પાર્ક હોય ત્યારે આ વસ્તુ થાય છે. અમે બે વર્ષથી આ ટ્રીપ આ જ રીતે ફરી છીએ, અમારી સાથે કોઈ દી આવી કોઈ દુર્ઘટના થઈ નથી. મહાદેવની દયાથી આગળ પણ કોઈ દી પણ આવું વસ્તુ થશે નહીં. અને અમે ફાયર સેફ્ટી બધું જ અમારી સાથે લઈને નીકળી છીએ, જેથી કરી અમને કોઈ ઇસ્યુ નથી થતું. અને બાકી તમારી બધીની દયા હશે અને વ્યૂ બધું સારું હશે તો કદાચ આગળ જઈને ગાડી પણ સારી સારી લેશું. અને હવે અમે બીજી જગ્યાએ ફરવા માટે જાય છીએ.
તો વ્લોગમાં તો તમે ઠેઠ સુધી એમને એમ રહેજો. અહીંયા છે ને બહુ સારું એવું એક રિસોર્ટ બને છે, તો અમે ત્યાં એક વિઝિટ કરવાના છીએ. જ ધ જંગલ વૃક્ષ કરીને એક સારું એવું, સોરી મિત્રો, જંગલ વૃક્ષ તો નથી પણ સારું એવું હું તમને હમણાં જ આમાં નામ દેખાડું છું કે આ શું નામ છે. તો ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છીએ. તમને પાછે એક બોર્ડ દેખાતું હશે, ધ જંગલ કરીને અહીંયા ક્લબ હાઉસ સ્ટુડિયો કરી, the jungle studio club એવું રિસોર્ટ બને છે. રિસોર્ટ આમાં વિલા વેચવાના પણ છે, એવું નથી ખાલી કે ફરવા માટે, પણ વેચવાના પણ છે. અને ત્રેવીસ ચોવીસ લાખ, પચીસ લાખ, પાંત્રીસ લાખ અલગ અલગ ટાઈપના ઘણા વિલા છે. તો ક્યારે પણ પોલો ફોરેસ્ટની અંદર તમે જાઓ તો તમે અહીંયા રહી પણ શકો છો અને જો તમારે આ લેવું હોય તો આરામથી તમને પરચેસ પણ અહીંયા કરી શકો છો. સૌથી આપણી સારી વાત આ ગુજરાતીઓ માટે છે કે પોલો ફોરેસ્ટમાં એ જગ્યાએ એવું છે જે રાજસ્થાનની બોર્ડર કહેવાય, તો તમે અહીં આરામથી આવી તમારું લાઈફને એન્જોય કરી શકો એવી જગ્યાએ આખું રિસોર્ટ બને છે. ગમે ત્યારે તમે જાઓ તો આની પણ મુલાકાત લેજો અને જો તમારું બજેટને સારું એવું તમને અનુકૂળ પડે તો તમે જઈ અને આને લેવાનું પણ કરી શકો છો. તો આપણે અત્યારે ત્યાં એક ભાઈ છે, જે આપણે ભાઈને આપણે પૂછશું કે આનું કઈ રીતે છે, તો ચાલો આપણા ભાઈ પાસેથી જાણીએ છીએ.
जगह हमें बड़ी सुंदर लगी। तो ये जगह का नाम क्या है, क्या है, कुछ हमारी ऑडियंस को पता है, जिससे कोई इसके रिलेटेड हो तो आ, वो लोग ये देख के आ सके यहाँ पे।
जी सर, आप तो पहले पोलो फॉरेस्ट के बाजू में ही है। आ, पोलो फॉरेस्ट यहाँ से तीन किलोमीटर आगे है। आप दो किलोमीटर अंदर आते हो तो जैसे ही तो जंगल करके एक क्लब बन रही है और आप जैसे देख रहे हो कंस्ट्रक्शन चालू है। ये सब जो बन रहा है आ, विला बन रहे हैं, जो ऊपर नीचे टोटल सिक्सटी फोर विला बन रहे हैं। ये आप खड़े हैं, या भविष्य में ये क्लब बनने वाली है जहाँ खड़े आप स्विमिंग पूल बन रहे हैं। ये राजस्थान बिल्कुल बॉर्डर पे, आप जैसे कि एक पैर ऐसे करते हो तो गुजरात में हो जाते और ऐसे करते हो तो राजस्थान में हो जाते, दो स्टाइल है। फिर इसमें एक है कि अपन ने विला जो रहे वो रहे सेल के लिए रखे हैं। नीचे का जो विला है वो पच्चीस लाख में रखा है, ऊपर का जो विला है जो बाईस लाख में रखा है। विला के कोई अंदर नहीं है, विला सब सेम है। अंदर का जो लोकेशन है फुल फर्नीचर देते हैं, जिसमें पहला ये होता है कि आप जहाँ विला लेते हैं वहाँ मेंटेन करता रहता है। इधर मेंटेन का कोई इश्यू नहीं है। जैसे आपके अंदर दस्तावेज होते हैं तो हम पहले ही करार करके देते हैं कि भाई आपका जो है विला हम कंपनी को देते हैं, अगर हैंड ओवर करते चलाने के लिए तो कंपनी चलाती है, तो कंपनी आपको हर महीने आपको दस हजार देती, रिफंड देती है।
जैसे कि आपको साल में चौबीस नाइट देते हैं, जिसमें चौबीस नाइट आप अगर आप नहीं आ सकते हो तो आप किसी को भी ऑफर कर सकते हो, तो वो भी इधर का रेंट मिनिमम पाँच हज़ार से ऊपर रहता है, क्योंकि ये थ्री कैटेगरी का बन रहा है। फिर इसमें एक भी है कि ये राजस्थान बॉर्डर है, स्विमिंग पूल है, क्लब है, और नेचर तो आप जो देख ही रहो कि बिल्कुल एकदम प्राकृतिक है। जो बोलते हैं कि कुदरत, गुजराती में बोलते हैं ना कि કુદરત કી કુદરતના ખોળામાં બેઠા છીએ આપણે. અને પ્રકૃતિની એક જે મજા છે, એક નેચરની જે મજા છે, એ કંઈક આનંદનો અનેરો છે.
यस यस।
અને આપ જે જોઈ રહ્યા છો એ આપ, અને દરેકને મારા આગ્રહ છે કે આપ જે અહીંયા આવો તો જરૂર જરૂરથી પધારજો.
तो जिस तरह बलराम जी ने बताया कि पूरा जंगल के बीच में राजस्थान पोलो में राजस्थान बॉर्डर एंटर होते ही ज जंगल करके एक रिसोर्ट the studio बन रहा है, तो वहां पे आप आराम से अपना एक विला बुक करा सकते हैं। पच्चीस लाख और बाईस लाख दो प्राइस है।
बाईस
विला सब सेम ही रहेंगे, थोड़ा बहुत ही चेंजेस रहेगा। तो बढ़िया है, अगर आपको लेना है तो इस वीडियो में उनकी पूरी जानकारी यहाँ पे मिल जाएगी। तो बलराम जी, आपसे मिलने का से हमें आनंद मिला।
आप भी आए उसके बदल खूब खूब आभार, आपको मिल के मेरे को बहुत मजा आया।
अरे अरे thank you so much, thank you so much.